નો જોવું હોય ને એટલે નો જ જોવે, આમ વટથી નો જોવે. હે કુસુ, વટથી નો જોવું કે તો હાવ કરો હાવ. પણ ઈ નો ઉપડે તો હુકામી ઉપાડે છે કુસુ તારાથી. એ ઊભો રહેજે, ઊભો રહેજે. અરે મારો ડી, મારે ક્યાંક જવાનું હોય અને મેઘરાજા ન વરસે એવું તો બને નહીં. તો અત્યારે જો કેટલો મસ્ત વરસાદ. મારે ક્યાંક જવાનું હોય ને વરસાદ ન આવે ને એવું કંઈ બને જ નહીં. ગમે ત્યાંનું ક્યાંક જવાનું વિચાર હોય ને કે રસોઈ ખમજો ખમજો ખમજો, તોય મારી મમ્મી ચાલુ તો કરી જ દે કા મમ્મી?
મને મોઢું ગમે જ નહીં પણ નહીં.
એટલે જ મારી મમ્મીએ થોડું ઘણું ચાલુ તો કરી દીધું કે બાફવા ખાલી મૂક્યું છે, પણ મૂકી દીધું હોય હો. હા, ભાણો હજી આવ્યો નથી, આવે એટલે પૂરું.
હા, એટલે થોડીક
એમાં તો મને ખબર જ હોય, બધું તૈયાર જ હશે.
આટલી
જો આ મામા ભાણામાં છે ને નાનું કોણ છે ને નહીં ખબર પડતું. ગોપાલ.
નાનો છો?
હા, અને ગોપાલ જો બટેકાથી રમે છે.
એ તો કોણ જેવો લાગતો
તું જ નાનો લાગે છે હાચી ને. હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાયને. કેમ છો બધા? મોજમાં? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના નવા અને ફ્રેશ વ્લોગમાં, કચડી વ્લોગમાં. કચડી. આ કુસુમ કેમેરા સામું ન જોવું હોય ને એટલે નો જ જોવે, આમ વટથી ન જોવે. હે કુસુમ, વટથી ન જોવું કે તો કાંઈ નહીં. જો અમે એકદમ ફ્રી થઈ ગયા છે ને હવે બેસી ગયા છે બે માં દીકરો ઝૂલો ખાવા. પણ અત્યારે અમારા કુસુભાઈ હજી ગંધારા છે, કેમ કે એને નાવાનું હજી બાકી છે. તો કાંઈ નહીં હવે. અને અત્યારમાં મસ્તના છે ને પરોઠા અને ચાનો નાસ્તો હતો, તો અત્યારમાં થોડાક હું ખાતી નહીં અને મારે બે પરોઠા ખવાય છે ને એટલે થોડુંક મને હેવી હેવી લાગવા મળ્યું. તો કાંઈ નહીં, અત્યારે હાલો, અત્યારે નાસ્તા પાણી બધું થઈ ગયું છે. તો તમને અવાજ આવે છે ને, અમારે શાકભાજી આવી છે, શાકભાજીવાળા બેન આવ્યા છે ને, એ અવાજ જો. કોને ને આવી રીતના આવે જોરથી ને એટલું બોલે, ગમે ત્યાં તમે હોય ને ખૂણે ખાંચપે તોય તમને સંભળાઈ જાય. અમારે એટલું જોરથી આવે શાકભાજીવાળા. તો કંઈ નહીં, હાલો અત્યારે તો હવે કુસુભાઈને પહેલાં રેડી કરી દઈ અને પછી બીજું આગળનું કરી. હાવ કરો હાવ, પણ ઈ નો ઉપડે તો હુકામી ઉપાડે છે કુસુ તારાથી. એ ઊભો રહેજે, ઊભો રહેજે. અરે મારો દીકરો. અમારે કુસુ ક્યારેક ક્યારેક એટલો કામઢો થઈ જાય ને કે મને એમ થઈ જાય, આ હા હા હા, આવા કામઢા છોકરા બધાને આપજો ભગવાન, મને એકના નહીં બધાને આવા જ આપજો. કામઢો છોકરો મારો ક્યાં છે? લાવો મને આપી દે, ચલ ચલ મને આપી દે. કુસો કુસો કુસો, જય શ્રી કૃષ્ણ કે બધાને, ચલ.
અત્યારે કઈ નહીં, અત્યારે મને રમવા દો, બીજું કઈ નહીં. સવારમાં ઉઠે ને આખી રમતા હોય તે બપોરે સુવે ત્યાં સુધી શાંતિ, પછી બપોર પછી પાછું ચાલુ કરે તે સાંજે ઉવે ત્યાં સુધી થાકતાય નહીં હોય. અને આ શું કામ એને ગમે છે ખબર છે? સામે એનું ફેસ દેખાય છે ને એટલે. જો જો સામે એનું ફેસ દેખાય ને તો એમાં નખરા કરવા હોય ને એટલે એને ગમે છે. કોના છોકરાને આ વાસણ જ ખાલી રમકડામાં ગમે છે કોમેન્ટમાં કહેજો. અમારે તો છે ને કહો રમકડાના ઢગલો હોય પણ રમકડા અમને નથી ગમતા. કેમ રમકડામાં શું રમવાનું? કેમ કે આટલા મસ્ત મમ્મીના વાસણ હોય તો એ વાસણ આપણે ક્યારે યુઝ કરશું? આમ નહીં તો આમ યુઝ તો કરવા પડે ને, એટલે માં છોકરો રમે છે, બીજું કાંઈ નહીં. હમણાં લાઇટું બાઇટું બધું બંધ થઈ જાય કેમ કે ભાઈ મંડાણા હશે એટલે થઈ ગઈ. તો અમારા કુસુભાઈનું રૂટિન ચાલુ થઈ ગયું છે. અને એ છે જો એની જો એક નાનો બાબલો આવતો હોય અને એ આખું એનું દિવસનું રૂટિન કરતું હોય, એ અમારા ભાઈ આ જોયા કરે. કુસુ તને બહુ ગમે છે? બહુ ગમે છે? અરે વાહ, એમાં કોણ આવે? ના એટલું બધું ના હરખાય, હગલી નથી કરવી મારે. પૂછો આ બહુ ગમે છે તને? અમારી ભટુડીને બહુ ગમે છે. આ બધાય બાબલા છે ને આપણને એકદમ મોઢે સપનામાં હવે આ બાબલા જ આવે છે, બીજું કાંઈ નહીં આવતું મને. કેમ કે આખો દિવસ અમે આ જ જોઈ છે. ખતરો કે ખિલાડી મારે જોવું હોય, મને આમાં જોવું બહુ ગમે, ટીવીમાં મસ્ત મજા આવે, પણ તોય મારે ફોનમાં જ જોવું પડે કેમ કે આમાં એ જોવા જ ન દે. આપણે ખતરો કે ખિલાડી કરીને તો આપણે એટલી આમ મોહણી કાઢે ને કે આપણે ન જોઈ શકીએ. જો અત્યારે એને પ્રેમ આવી જાય પાછો, એમાં એ ઢીંગલા એના મમ્મીને જેમ હગ કરે ને એમ પાછો અહીંયા પાછો અમારે પ્રેમ આવી જાય પાછો. હે ને બીજું જો અત્યારે છે ને મારા મમ્મીના ઘરે અમારે જમવાનું છે એવો ફોન આવ્યો હતો, રાત્રે અમારે જમવાનું છે, પણ દર્શને ના પાડી છે કે બધાને નથી જવાનું, તો હું એકલી જ જાઉં છું અત્યારે. તો મારા મમ્મીના ઘરે બહુ બધા મહેમાન આવે છે તો આપણે એમની જોડે જમવાનું રાખ્યું છે મમ્મીને અમારું ઉપર. પણ દર્શન કે આપણે હમણાં જમવા ગયા હતા જ અમે આખો દિવસ, તો દર્શનને મમ્મી નથી આવવાના, તો હું જવાની છું, હું ને કુસુ. પણ એમાં એવું છે કે કુસુભાઈ અમારા સૂઈ ગયા છે, તો આપણે ઘણી વાર રાહ જોઈ, જો ઉઠે તો લઈ જશો ને કરશો નજીક જ છે, પછી મારો ભાઈ આવીને લઈ જશે. તો અત્યારે હું છે ને પહેલાં જાઉં છું, કેમ કે મહેમાન છે એટલે આપણે થોડાક વહેલા જઈએ, બધું રસોઈને એવું બનાવવું હોય ને એ માટે. હાલો હવે હું રેડી થઈ જવાનું, પછી મારા મમ્મીના ઘરે જઈએ. તો જો હું એકદમ થઈ ગઈ છું રેડી, પણ મારે ક્યાંક જવાનું હોય અને મેઘરાજા ન વરસે એવું તો બને નહીં. તો ત્યારે જો કેટલો મસ્ત વરસાદ આવે છે અને એ થોડોક ફાસ્ટ આવે છે, એટલે આપણે ઘડીક વાર શાંતિથી બેસી ગયા છે, એ રે એટલે આપણે જઈએ એમ વિચારું છું. મારે ક્યાંક જવાનું હોય ને વરસાદ ન આવે ને એવું કંઈ બને જ નહીં. ગમે ત્યાંનું ક્યાંક જવાનું વિચારતી હોય ને તો કાલ દીપમાળામાં જવું હતું, પણ મારે એવું થાય ટાઈમે પાછી હું પહોંચી જાઉં, કેમ કે વરસાદ ત્યારે ઘડીક વાર બ્રેક મારી દે એટલે વાંધો ન આવે. તો કંઈ નહીં, હાલો ઘડીક રાહ જોઉં ને પછી હું જાઉં, નીકળી જાઉં ધીમે ધીમે, પહોંચી જઈશ, નહીં વાંધો, નજીકમાં જ છે એટલે કંઈ ઉપાધિ નથી કરી. તો જો હું મારી મમ્મીને ઘરે પહોંચી ગઈ. મારી મમ્મીને ગમે એટલું કીધું હોય ને કે રસોઈ ખમજો ખમજો ખમજો, તોય મારી મમ્મી ચાલુ તો કરી જ દે. કા મમ્મી?
મને મોઢું ગમે જ નહીં પણ મને એવું નહીં, 8-10 જણાને જમવાનું હોય તો ભલે, બે જણાને તો ભલે, મને મોઢું ગમે જ નહીં.
એટલે જો મારા મમ્મીએ થોડું ઘણું ચાલુ તો કરી દીધું કે બાફવા ખાલી મૂક્યું છે, પણ મૂકી દીધું હોય હો. હું હું કરી નાખ્યું મમ્મી?
અમારા બટેકા બાફા મૂક્યા છે અને ડોડા મૂક્યા છે.
ઠેક.
સલાડમાં નાખવાનું છે મકાઈ, એટલે એ બે મિક્સ કરીને અને એ બાફા મૂકી દીધું અને દાળ બાફા મૂકી દીધી બસ.
હા હા, દાળ બફાઈ ગઈ.
હા, અને સલાડ કરી નાખ્યું છે પછી.
તો હવે થોડું ઘણું રહ્યું મારી વાહે.
હા, થોડું ઘણું હવે તારે જ કરવાનું છે ને, પછી હું તો ભાણા હાંસવીશ.
સાચી વાત. હા હા, ભાણો હજી આવ્યો નથી, આવે એટલે પૂરું.
હા, એટલે થોડીક મદદ કરાવું ને એમ ના.
હા સાચી વાત. કોને જમવાનું છે મમ્મી આજે?
અરે મારા આપણે બાપુજીનો દીકરો છે ને મનીષ, એ મનીષના ગઈઢા સાસુ ઓફ થઈ ગયા છે, તે એ લોકોને પાયસમ કરવી છે.
હા, અલે
તે આપણે એને રોટલો તો સારો દેવો પડે ને, એટલે સારો રોટલો દઈએ છીએ.
હા, હલે
અને પછી એ લોકોને જમવાનું બધા એને કીધું છે, એના કાકાજી સસરાને, એના દાદાને, આપણા મનીષભાઈ છે ને એના સસરાને બધાને, એના કાકાજી સસરાને અને એના દાદાને આપણે મીઠું મોઢું તો કરાવવું પડે, એટલે વેવાય વેલાને કરાવવું પડે.
હા, એના બધા એના દાદા ને હા, વેવાય વેલાને કરાવો.
એટલે આપણે એને જે રોટલો દીધો છે એ બધાને સાંજે આપણે ઘરે જમવાનું છે.
હા
એટલે તને બોલાવી છે, થોડીક તું મારી મદદ કરાવવા આવીને, એટલે તને બોલાવી છે.
હા, મદદ કરાવે. હા, મદદ મારે કરાવવાની જરૂર જ ન પડે, તમે પણ એ પેલા બધું કરી નાખો.
<laughs> થોડુંક નવરા હોય તો મને હાવ કામ વગર તો મને ગમે નહીં, એટલે તને ખબર તો છે.
ગમે નહીં
એટલે બસ થોડી થોડી તું કર્યા કરું.
તો તૈયારી,
મેં કીધું રવિને આવે તો થોડુંક એને કરે આવું મદદરૂપી થાવ થોડું.
થાળી ને ડીશું ને બધું તૈયાર કરી લીધું હશે ને?
હા, બધું જો, બધી અંદર રૂમમાં બધું આ આસન શીખે કાઢી લીધા છે.
જો હા, જો એમાં તો મને ખબર જ હોય, બધું તૈયાર જ હશે
<laughs> હા, ગાડલી, બેસવાની ગાડલી, થાળીઓ, વાટકા, ગ્લાસ બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે
બધું. તો કઈ નહીં, હવે થોડું ઘણું છે ને હવે હું કરી નાખી.
બસ. એટલે હું મારે પછી અમારે વેવાયણું આવે તો પછી એની સાથે બેસવું પડે, એટલે પછી તારે જ રસોઈ બનાવવાની હોય.
હા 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 હા, પછી મારે બનાવવાની એટલે તો કાંઈ નહીં. હાલો જો હજી તો કેટલા 3:30 વાગ્યા છે હજી તો, હે ને?
3:30 વાગ્યા છે.
આજ તો મારા પપ્પાની રજા છે, એટલે એમાં પપ્પા
તાર પપ્પાને રજા છે, આપણા ભૈલુને રજા છે, બેને બધાને આજે તો જાય રજા છે.
બેયને આજે રજા છે.
એક હીરામાં તો
હીરામાં પાછી મંદી જેવું છે કા, એટલે કે
મંદી છે. હા, આજ તો બધાને બહુ રજા છે.
રજા છે. હારું હાલો, હવે પછી હવે ઘડીક રહીને રસોઈ કરી પાછી.
હા,
કુસુભાઈ ને એ હુતા હતા ને, મેં હવે નથી લઈ જવા, એ ઉઠે ને પછી મારા પપ્પા કોક લઈ આવશે, મેં કીધું.
તે હારું લે, લઈ આવશે હો તમ તારે.
એટલે હા ભાઈ અમારા આવી ગયા એમના મામાના ઘરે. કુચુ, એ કુચુ તું આવી ગયો અરખુડો. પણ જો એ ક્યાં ચડે હો, ક્યાંય હખણો ન વે હે હવે કુસુભાઈ. અરે રેવા દે ફોન, રેવા દે ને બાપા નાનું ને. મારો દીકરો આવ્યો, કોણ લેવા આવ્યું તું હે? મમ્મા આવતી રહી તને મૂકી, મમ્મા આવતી રહી તને મૂકી. હવે કુચુભાઈ મૂકી. કુચુ બધાને જય શ્રી કૃષ્ણ કે જય શ્રી કૃષ્ણ. અરે વાહ, પાપા ઈ પાપા ઈ કીધું. મામાના ઘરે આવ્યો, મામાના ઘરે આવ્યો તું? નહીં, નો નો કીધું.
કુસુભાઈ હોય મામાના ઘરે તોય ના જ પાડે કે મામાના ઘરે નહીં જાવું, નહીં જાવું. હોય ભલે ને મામાના ઘરે જ બસ ભલે ને બેઠો હોય. હે કુસુ? આટલા બધા વાંદરા આવી ગયા છે તો હું કુસુને લઈને જોવા આવી ગયા અમે. કેટલા બધા અહીંયા જો વાંદરા છે અને એ લોકોને સિંગ આપી છે ને, તો એ લોકો સિંગ કેવી રીતના ખાય? ફોલીને આપણે જેમ ખાઈને એમ જ ખાય છે. જો બધા સિંગ ખાય છે અત્યારે. અને કુસુભાઈને મોજ પડી ગઈ છે. જો એ કુજુ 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 કુજુ. મમ્મીના ઘરે રસોઈમાં આપણે શું બનાવ્યું છે તો જો મોહનથાળ છે, સલાડ છે, ખમણ છે, પૂરી છે, બટેકાનું શાક છે, દાળ છે અને જો ભાત અહીંયા છે. અને અત્યારે હું તળું છું પૂરી અને બધા જમવા બેસી ગયા છે. જો આ મામા ભાણામાં છે ને નાનું કોણ છે ને નહીં ખબર પડતું. ગોપાલ?
ગોપાલ, તું નાનો છો?
હા, અને ગોપાલ જો બટેકાથી રમે છે.
એનો કોણ જેવડો? તું નાનો, ગોપાલ, કુસુ નાનો?
કુસુ નહીં, ગોપાલ નાનો છે. ગોપાલ જો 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 જો.
મામા ભાણામાં રમવાનું.
હાવ આમ રમવાનું.
એના
કોણ નાનો છે આમ જો?
કે કુસુ? મને તું નાનો લાગતો હતો.
તું જ નાનો લાગે છે સાચી ને.
હું નાનો એ તો હું.
કે ગોપાલ, હું નાનો જ છું ને કા?
હાલ તે તાર જીજાજી ચાલી.
હવે તો કે ચા પીવી છે? હે, ચા પીવી છે? પૂછ તો ખરી.
કોને?
ચા તો પીવાની જોઈ ત્યાં.
દર્શન.
કોને બનાવી છે?
તારી ને દર્શન હાટો, તમે બે જ બંધાણી છો.
હાલ, લઈ લે. ચા તો પીવી.
તો જો અહીંયા દર્શન હવે આવ્યા છે મને લેવા. હેલો, ચાય ગરમ, ચાય ગરમ. એ કુસુ, કુસુ, ચાય ગરમ, ચાય ગરમ. હાલો ચા પીવા કે હા. ગોપાલ, ઓછી હો, ઓછી ઓછી. અરે અરે, દર્શન આટલી બધી.
બરાબર.
તો હાલો બધા હવે ચા પીવા. જમી કાઢીને અમે ફ્રી થઈ ગયા છે મારા મમ્મીના ઘરે અને હવે છે ને બસ જો બધા દર્શન લેવા આવ્યા છે તો ચા બનાવીને પી છે બધા. અને કુસુભાઈને જો ચા ને નાખી છે ને તો આમ કાક થાય છે.
અરે રવિના.
હારું લાય, તું દેશે ને હું પી લઉં થોડીક જ હો.
બરાબર.
ચા ગરમ છે.
બસ બસ.
ચા ગરમ.
બસ જો હું એટલી જ ચા પીશ. બસ બસ, સાચી ને બસ. જો મારા મમ્મીના ઘરે હતા ને ત્યારે અમારા ગોપાલ છે ને કુસુ હારે નાનો થઈ જાય, એમાં અહીંયા આવીને અમારા ઘરે એમાં દર્શન નાના થઈ જાય. કુસુનું નામ હોય અને રમી લે ઈ હોતે. હે દર્શન?
છોકરાને રમાડું છું, રમતો નથી.
રમાડો છો? નવે નવી ગાડી વાળી નાખી અને હું કે રમાડું છું.
ક્યાં આમાં શું વાંધો દેખાય જો.
આ ગાડીનું ટાયર છે ને એ વાળી નાખ્યું. આ ગાડી હજી છોકરાએ રમી નથી, બોલો. અને હવે તમે રમાડો છો.
જો મને સામે જ હાથમાં આપે જો છે કે પપ્પા ફેરો એમ.
પણ એમ નહીં, પપ્પા તોડી નાખો એટલે બીજી આવે એમ કે છે. તમને
ટાયર હું ફેરું ને ટાયર એટલે ટાયર ઊભું રાખવું હોય, જોજો.
હા.
જોજો.
એને ઓલું ગોળ ગોળ ફરે ને એને બહુ ગમે. તમને બહુ ગમે દર્શન ગાડીઓ રમવી?
ગાડીઓ તો મેં તો બહુ તોડી, બહુ તોડી ગાડીઓ.
મજા આવે.
એ તો તોડો ભાઈ, ખબર પડે કે મજા આવે એમ.
એમ નહીં, પેલા તમને તોડવાની મજા આવતી, પણ હવે છોકરા તોડે ત્યારે ખબર પડે ને કે તૂટે પછી આમ લેવાની કેવી મજા આવે.
શેની? હા, તો એ તો બીજે ચાર ગાડીઓ લઈ આવશે, એમાં ક્યાં છોકરાને ઓછું પડવા જેવું છે?
એમ તો ક્યાં વાંધો છે, કેમ કે તમારી હારો રમવી હોય એટલે.
હા, હું તો રમું છું ભાઈ, મમ્મી હતી રમે ને વધારે તો.
હું તો કાંઈ રમતી નથી હો.
કહેવાનું ને કરવાનું અલગ અલગ.
મેં નાની હતી ને ત્યારે રમી લીધા, એટલે હું નથી રમતી ગાડી. કુસુ હું કે
હું પણ બતાવીશ ક્યારેક વિડીયોમાં કે રવિના કેવી રમે રમકડા.
મને હજી ઢીંગલી ને એવું બહુ ગમે. ઢીંગલીનો સેટ હોય ને, કિચન સેટ કે એવું હોય ને તો મને બહુ ગમે.
તો તું નાની છો હવે, તું હજુ તો ઘર ઘર રમો નાની હોય તો.
હું હજી મારા ફઈન છોકરા નહીં, ઓલો કિશનભાઈ છે ને, એટલે એની છોકરી છે ને દિયા, ત્યાં જાઉં તો હજી એનો કિચન સેટ હોય ને તો મને ગમે રમવો.
વાહ,
હું થયું, હું થયો, હું થયો?
એને ગાડી જોતી હતી.
એ તમારે જેમ કષ્ટી નો દેવો, ડાયરી કરે, ડાયરી જ કરે હાળો. હા,
તારાથી ન ફરે બેટા, લાવજો હું ફેરવું.
એ વેરી ગુડ. એને કેવી આંગળી કેવી કરે નાની એવી આંગળી એની જો લગાવે. કુસુભાઈ મોજ પડી ગઈ છે હે આજે.
12, 12:30 થયા છે, ચલો ઉપર હોઈ જઈએ. હાલો,
તમે હુઈ જવાના છો?
હા, હોઈ જ જવું યાર.
ઓકે, હાલો હાલો, બંગા હું આવી ગયો. તો જો હવે હું કરું છું વિડીયોનો એન્ડ, કેમ કે હું કાલ રાત્રે ભૂલી ગઈ હતી અને હું બહુ થાકી ગઈ હતી તો સૂઈ ગઈ હતી. તો અહીંયા કરું છું વિડીયોનો એન્ડ. તમને અમારો આજનો આ બ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, મસ્ત મજાની કોમેન્ટ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.